નમસ્કાર, હું છું તુલસી સલખણા. આપ જોઈ રહ્યા છો Drashtikon News Gujarat. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અરવલ્લી જિલ્લાના સાઠંબા તાલુકામાં આવેલું ચાંપલાવત ગામ આજે ભારે ચર્ચામાં છે. ગામની નજીક આવેલા ગુરુદેવ સ્ટોનમાં કરાયેલ બ્લાસ્ટના ધડાકાથી ગામના મકાનોમાં તિરાડો પડ્યાનો ગ્રામજનોનો ગંભીર આક્ષેપ છે. સાઠંબા તાલુકાના ચાંપલાવત ગામ નજીક આવેલા ગુરુદેવ સ્ટોનમાં કરાયેલ બ્લાસ્ટિંગથી નવા બનેલા મકાનના છતના પોપડા અને દિવાલોમાં તિરાડો પડ્યાનો ચાંપલાવત રહીશોએ આક્ષેપ કર્યો છે. ચાંપલાવત ગામથી થોડા જ અંતરે ગુરુદેવ સ્ટોનની લીઝ આવેલી છે, જ્યાં નિયમિત રીતે બ્લાસ્ટિંગ કરવામાં આવે છે. બ્લાસ્ટ થતાં એક મહિલા રસોડામાં રસોઈ બનાવી રહી હતી, ત્યારે જ છતમાંથી પોપડા પડી જતા પરિવારના લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા અને મોટી જાનહાનિ થતા રહી ગઈ. ઘટનાના પગલે સરપંચ, તલાટી અને સદસ્યો સ્થળ પર પહોંચી ગયા. ગ્રામજનોનું જણાવવું છે કે આ બાબતે તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પગલાં લેવાતા નથી. ઘટના અંગે પોલીસને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
દોલતસિંહ, ગામ ચાંપલાવત અને ગુરુદેવ કોરી છે, એને વેગનથી મારા ગામમાં ઘરનું નુકસાન આવ્યું છે અને બ્લાસ્ટ થવાથી, વેગનના બ્લાસ્ટ થવાથી ઘરના પોપડા પડી ગયા છે. બહુ ભારે નુકસાન.
કેટલી દૂર છે તમારી લીઝ?
પાંચસો મીટર.
બીજા કોને કોને નુકસાન થયું છે?
નુકસાન તો આ આજુબાજુના બધા ઘરવાળાને થાય છે, બધા કરે.
પોપડા જમનસિંહ માધુસિંહ મહેન્દ્રસિંહ પ્રભાતસિંહ.
આશરે કેટલા વર્ષ થયા હશે ઘર બનાવે?
ઘર બનાવે પાંચ દસ વર્ષ જેવા થયા છે.
બરાબર.
અને આ નવું ઘર બનાવ્યું છે પાછળ, તેના એક જ વર્ષ થયું તો પણ તિરાડ પડી ગઈ છે બધી.
બરાબર. તો તમે કોરી માલિકને રજૂઆત કરેલી?
નહીં, પેલા કરી હતી એક વર્ષ પહેલા, પણ એ તો આયા પછી આયા જ નહીં, કોઈ એ કરતા જ નહીં આવતા.
પહેલાં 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 કરાવી, કોઈ જોવા આવતા નહીં.
જયેશ પટેલ, Drashtikon News, અરવલ્લી, માલપુર.